પૂછ.
જય સચ્ચિદાનંદનો મતલબ શું?
જય સચ્ચિદાનંદનો મતલબ શું? જય સત ચિત આનંદ, ત્રણ શબ્દો છે. સત એટલે શું સમજે તું? અંદર માઇકમાં બોલજે, નજીક રાખ.
સત્ય.
સત્ય નહીં. તું એવું બોલે કે મારું સાચું છે એટલે સામેવાળાનું ખોટું થઈ ગયું ને. અસત્ય હોય ત્યાં સત્ય હોય, એ બંને ગુણ સાથે હોય. સત્ય એકલું હોતું નથી, અસત્ય હોય. પુણ્ય એકલું હોતું નથી, પાપ હોય, સાથે જ હોય. સુખ પછી દુઃખ, જન્મ પછી મરણ, આ બધું સાથે જ હોય. ખ્યાલ આવે છે? દ્વંદ્વ ગુણ કહેવાય. શું કહેવાય? જેમ આપણે સૂર્યની ઉપાસના કરીએ, સૂર્યને પાણી ચડાવીએ, પૂજા કરીએ, તો મુસલમાનો શું કરે?
એમના અલ્લાહને પ્રાર્થના કરે.
અલ્લાહને પ્રાર્થના કરે અને ચાંદને જુએ. શું જુએ?
ચાંદને જુએ.
હા, પછી ઈદ મનાવે. નહીં તો એ વગર ઈદ હોય નહીં. તો આમાં કોનું સાચું? હિન્દુનું સાચું કે મુસલમાનનું સાચું?
બંને જણ પોતપોતાની માન્યતા અનુસાર.
હા, સમજ પડી ને? એટલે આ જગતની અંદર બધા સાચા ખોટા આગળ અટકી ગયા છે. પછી ઘરમાં, પરિવારમાં કે કોઈ પણ જગ્યાએ મારું સાચું છે એ સાબિત કરવા માટે લડે છે.
સાચા માટે લડતા નથી, મારું સાચું છે. એટલે સત્ય અસત્ય બે સાથે હોય, એકલું સત્ય ના હોય. તો સત, સત એટલે અવિનાશી તત્વ. શું કહ્યું મેં?
અવિનાશી તત્વ.
જે કાયમનું છે એને સત કહેવાય. તત્વ કાયમનું શું હશે? કે મામા નહીં કરે તો
ખબર નથી.
કાયમનું શું હશે?
કાયમનું શું હશે?
ભગવાન.
જો આ પાછો ભગવાનને લાવ્યો વચ્ચે. આપણા બેની વાત ચાલે છે, ભગવાનને કઈ વચ્ચે લાવે તું? હે? એને સત કહેવાય. તારે સત એટલે જે કાયમ. હવે દરેક જીવ માત્રની અંદર જે આત્મતત્વ છે એને સત કહેવાય છે. શું કહેવાય છે? સત. ખ્યાલ આવ્યો? પછી બીજો શબ્દ આવે છે ચિત્ત. હવે ચિત્ત એ બે શબ્દનો બનેલો છે, દર્શન અને જ્ઞાન. દર્શન અને જ્ઞાન. જેવું દર્શન એવું એનું જ્ઞાન હોય. જેમ તારા દર્શનમાં શું છે? આ મારા મમ્મી છે. ખ્યાલ આવ્યો? તો તારું વર્તન કેવું થશે? બદલાઈ જશે, દીકરા જેવું થઈ જાય ને. એવી રીતે સમજ. આપણી સાદી ભાષામાં દર્શન એટલે સમજ. જેની જેવી સમજ હોય એનું પરિણામ વર્તન છે. શું છે? હા. હવે જગતના બધા જ ધર્મો વર્તન બદલવા માટે ફરી રહ્યા છે. શેના માટે ફરી રહ્યા છે?
વર્તન બદલવા.
હા. અને કહેનારનું બદલાયું નથી.
તો પણ પ્રવચન તો કરવું પડે ને. સમજ બદલવાની. શું?
સમજ.
હા, તો વર્તન એની મેળે બદલાય. એટલે ચિત્ત, દર્શન અને જ્ઞાન એ બે શબ્દનું ચિત્ત બનેલું છે. હવે જ્યાં સુધી અવિનાશી વસ્તુનું એને દર્શન થાય તો એવું જ્ઞાન થાય, તો એના પરિણામે શું હોય? આનંદ. સમજ પડી? એટલે અમે દરેકને આમ હાથ જોડીને જય સચ્ચિદાનંદ કરીએ એટલે શું? તો કે આ બે આંખથી તું દેખાય. શું નામ તારું?
વિશ્વામિત્ર.
વિશ્વામિત્ર. આ બે આંખથી વિશ્વામિત્ર દેખાય અને અંદર દર્શન બદલાઈ ગયું છે. એટલે તારો જે શુદ્ધાત્મા છે ને, એના પણ દર્શન થાય. આ બંને વસ્તુ એટ એ ટાઈમ. તો એના પરિણામે આનંદ છે. શેનો આનંદ છે? તો કે અહીં જે બધા બેઠેલા છે, ઝાડ, પાન, કૂતરો, બિલાડી, ગાય, ભેંસ, એ આંખથી દેખાય, પણ એની અંદર પણ સત, એટલે એની અંદર પણ આત્મ તત્વ રહેલું છે. જ્યાં જ્યાં દ્રષ્ટિ જાય ત્યાં ત્યાં આ રીતે એ જુએ, કારણ કે એને પોતાની અંદર પોતાનું દર્શન બદલાયેલું છે. વ્યવહારમાં તો કેવું પડે વિશ્વામિત્ર, પણ વિશ્વામિત્ર તો તારું નામ છે, નામ છે ને, તો તું કોણ?
મનુષ્ય.
મનુષ્ય તો બધાને મનુષ્ય તો કહેવાય, આ બે પગ હોય એટલે. વિશ્વામિત્ર તો આ ઓળખવા માટે નામ આપવું પડે, પણ તે તો માની જ લીધું હું જ વિશ્વામિત્ર છું.
આમાં કઈ ભૂલ લાગે છે?
હા.
જેમ તું એમ કે કે આ મારા ચશ્મા છે, હું ચશ્મા છું એવું બોલાય?
ના.
ના બોલાય ને? પણ આપણે એવું જ બોલીએ છીએ ને, મારું નામ વિશ્વામિત્ર છે, હું વિશ્વામિત્ર છું. આ બે વિરોધાભાસ છે. એટલે આ મનુષ્ય અવતાર જે આપણને પ્રાપ્ત થયો છે, અને એ પણ હિન્દુસ્તાનની અંદર બહુ પુણ્યશાળી હોય ત્યારે હિન્દુસ્તાનમાં એનો જન્મ થાય, ડેવલપ કહેવાય. આખી દુનિયામાં આંતરિક જે ડેવલપ કહેવાય છે એ હિન્દુસ્તાનની વ્યક્તિ છે, કારણ કે દરેકને ખબર છે કે મારે મારા કર્મો ભોગવવા પડશે. દરેક જાણે છે ને પુનર્જન્મ. તો બોલે ઘણીવાર, આ મુવો કયા ભવનો વેરવી છે તે વેરવારવા આવ્યો છે, એવું બોલે, એવું બોલે ને, કેવી ખબર પડે છે? બોલો, વેરવારે એટલે આ ડેવલપમેન્ટ ગણાય છે આ હિન્દુસ્તાનનું. આફ્રિકાનું સૌથી નીચામાં નીચું, જાનવર પછી તરત જ આફ્રિકા આવે. આફ્રિકન પીપલ બહુ ઉજળા ઉજળા હોય નહીં? હે, આ વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓ કેટલા ઉજળા હોય? ના હોય? ડેવલપમેન્ટ કહેવાય. જ્યારે જે પુનર્જન્મને માને છે, પુનર્જન્મને માને છે એ ડેવલપમેન્ટ કહેવાય. ખ્રિસ્તી ધર્મ, મુસ્લિમ ધર્મ એ પુનર્જન્મને માનતા નથી, પણ છતાં કઈ એની પુણ્ય હોય તો મનુષ્ય દેહ મળ્યો હોય, એટલે એમ એમ કરતા એમાં પણ એ ડેવલપ થતા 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 આગળ આવે.
નથી.
ખ્યાલ આવે તને? તને સમજાઈ ગયું સચ્ચિત આનંદ એટલે શું? હવે એનાથી જરા બીજું જોઈએ, બીજી બાજુનું જોઈએ તો વિનાશી વસ્તુનું જેને દર્શન અને જ્ઞાન છે, તો એના પરિણામે આધિ, વ્યાધિ અને ઉપાધિ આવે. શું આવે?
આધિ, વ્યાધિ અને ઉપાધિ.
કારણ કે વિનાશી વસ્તુમાં એણે સુખ માન્યું છે નહીં, માન્યું. એટલે આ દુનિયાની અંદર જેણે જેણે જેમાં સુખ માન્યું એમાં એને સુખ લાગે છે, બાકી વસ્તુમાં સુખ છે નહીં. કોઈને જલેબી બહુ ભાવતી હોય, કોઈને જોવી ના ગમે, કોઈને પીઝા બહુ ભાવે. તને ભાવે છે? એમાં શું ખાવાનું કે એવું કે પીઝામાં શું ખાવાનું? એટલે એવું છે આ. એટલે વિનાશી વસ્તુનું સુખ કેવું છે? તો કે દુઃખને આમંત્રણ આપે છે. એ જ્યારે સંજોગ બદલાય ત્યારે એ જ વસ્તુ એને દુઃખરૂપ થઈ પડે. એવું તારે અનુભવમાં આવેલો? હજુ બિચારાની ઉંમર નાની છે ને, કેટલા વર્ષનો થયો? 80 વર્ષનો તો? હે, 12 પૂરા થઈ ગયા.
12. આજે પૂરા થયા.
આજે જ પૂરા થયા. તો જન્મદિવસ છે. અલ્લાહ બધા એને આશીર્વાદ આપજો. આ તો વિશ્વામિત્ર ઋષિ છે, ખ્યાલ આવ્યો? અમારા બધા એના અહીંયા વડીલોના બધા એના ખૂબ આશીર્વાદ છે. અને ખરેખર તો તારી અંદર જે સચ્ચિત આનંદ સ્વરૂપ છે તારો, એ સ્વરૂપને તું પ્રાપ્ત કરે અને જીવ માત્રમાં એ તું સચ્ચિત આનંદ સ્વરૂપના દર્શન કરે, એવા મારા બધાના ખૂબ ખૂબ આશીર્વાદ છે. Happy birthday to you.
Thank you, thank you.
યા, આ પછી ઇંગ્લિશ બોલ્યો મને ના આવડે.